હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે વર્કવાળું ગળું જે ડ્રેસની મેં આવતું હોય છે આ રીતનું, તેને આપણે કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે આપણે એનું સેન્ટર કાઢવું ને કઈ રીતે આપણે એનું ગળું બનાવવું, આ રીતે આપણે પરફેક્ટ રીતે જે તૈયાર ડ્રેસમાં આવે છે એ રીતે તે આપણે શીખીએ. સીવણ ક્લાસમાં Bhavesh Ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ પર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. આપણે અહીંયા આગળ આ ગળું છે એ ગળાને આપણે અહીંયા આગળ પહેલાં શોલ્ડર જે તમારો હોય એ આ રીતે સાડા ચૌદ છે, એનું અડધું કરીને આપણે ડબલમાં મૂકવાનું છે સવા સાત, એ તમને બતાવું. અહીંથી આપણે પહેલાં એનું સેન્ટર કાઢી લેવાનું છે, જે આપણે એનું કમ્પ્લીટ વચ્ચે સેન્ટર પકડી લેવાનું ને આપણે અહીંયા આગળ સાડા સવા સાત મૂકી દેવાનું. આ રીતે આપણે વર્ક જોઈ લેવાનું, કમ્પ્લીટ આ રીતે મળવું જોઈએ. ને અહીં આગળ જે છે આ સેન્ટર, એ સેન્ટરનું પકડી લેવાનું છે આ રીતે, ને અહીંથી આપણે આ રીતે પકડીને મૂકી દેવાનું. ને ત્યાર પછી આપણે ઇસ્ત્રી મારી દેવાનું કમ્પ્લીટ, લાગુ પાછું થાય નહીં. અહીં આગળ આપણા ઉપરની સાઈડ બી કમ્પ્લીટ મેળવી દેવાનું. ને ત્યાર પછી આપણે અહીંયા આગળ ગળું કટિંગ કરવાનું છે. આપણે અઢી અહીં અઢીનું ગળું મૂકવાનું છે ને સાડા છનું આપણે નીચું સાડા છ ઉતારવાનું છે. અહીં આગળ આપણે અઢી મૂકી દઈએ. આ રીતે આપણે માર્કિંગ કરી દેવાનું. ને ત્યાર પછી આપણે ગળાના જે ગળું હોય એ પ્રમાણે શેપમાં આ રીતે દોરી દેવાનું છે. વધારાનું હોય એ કટિંગ કરવાની જરૂર નથી, એ કેમ કે પછી ગળું બહુ મોટું થઈ જાય ને બહુ બ્રોડ થઈ જાય. એના કરતાં આપણે જે આ અઢીનું ગળું છે એ જ કટિંગ કરવાનું છે આ જ માપે. અને ત્યાર પછી આપણે અહીંથી એના શેપમાં જે ગળું વર્ક આપ્યું હોય એના શેપમાં આ રીતે કટિંગ કરી દેવાનું. એટલે આ તમારે આગળ ગળું કટિંગ થઈને તૈયાર થઈ ગયું. આ રીતે અહીં આગળ આપણે મૂકી દઈએ, તમને બતાવી દઉં. આ બધું જે વધારાનું કાપડ છે એ રહેવા દેવાનું, જેટલું પલટાવાય એ જ આપણે પલટાવવાનું છે, નહીંતર તમે મોટું કરશો તો તમારે ગળું બગડી જશે. હવે કેનવાસ આપણે ગળું પલટાવવા માટે કેનવાસ ઊભું દસ ને આડું આઠ ઇંચ લેવાનું છે. આ રીતે આપણે લઈ લેવાનું. ને ત્યાર પછી આપણે આ જે ગળું કટિંગ કર્યું એને આ રીતે ડબલ કરી દેવાનું છે. અહીંથી આપણે આ રીતે કમ્પ્લીટ ગળું કટિંગ કરેલું મેળવી દેવાનું. અને ત્યાર પછી આપણે અહીં આગળ જે જોઈન્ટવાળો ભાગ છે કેનવાસનો, તો અહીં આગળ આ રીતે કમ્પ્લીટ મૂકી દેવાનું. એક ઇંચ જેટલું નીચે દબાણ રાખવાનું છે. અને ત્યાર પછી આપણે પેનથી નિશાન કરી દેવાનું. આ રીતે જે આપણે ગળું કટિંગ કર્યું હોય એ જ પ્રમાણે આપણે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું છે આખાની મય ને ઉપર આ રીતે કરી દેવાનું માર્કિંગ, એની પર થોડું ઘાટું કરી દેવાનું એટલે દેખાય તમને. અને ત્યાર પછી આપણે એકથી સવા ઇંચ એક ઇંચ જેટલું રાખીને આ રીતે બીજું નિશાન કરી દેવાનું. આપણે એની ઉપર કટિંગ કરવાનું છે તે તમને બતાવું. આ રીતે આપણે પહેલાં પાછળનું કટિંગ કરી દઈએ. અહીંથી જે આપણે પાછળનું માર્કિંગ કર્યું એને કટિંગ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે હવે જે ગળું કટિંગ કરેલું છે જે માપનું એની ઉપર કટિંગ કરી લેવાનું છે. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ રાઉન્ડ શેપમાં કાપવાનું છે. આપણે ગળું કટિંગ કમ્પ્લીટ થઈ ગયું. અહીં આગળથી આપણે પાછું પાછળનું ગળું કાઢવાનું છે. હવે આપણે આને પલટા માટે વધારાનું કાપડ લઈ લેવાનું છે. એનું જે ડ્રેસનું વધારાનું કાપડ હોય કાં તો અંદર તમે અસ્તર નાખ્યું હોય, ઇનર કે અસ્તર એ વધ્યું હોય એ લઈ લેવાનું ને આ રીતે આપણે ઉપર મૂકી દેવાનું છે કમ્પ્લીટ ગળું સેટ કરીને. ને ત્યાર પછી આપણે પહેલાં અંદરની સાઈડમાં ધારનું મશીન મારી દેવાનું છે આ રીતે અહીં આગળ રાઉન્ડ શેપમાં. ત્યાર પછી આપણે ચાપનું આજુબાજુથી ચાપનું કાપી લેવાનું છે. થોડું વધારે રાખશો, અડધા ઇંચનું રાખશો તો પણ વાંધો નહીં આવે, કેમ કે આપણે એને વારવાનું છે અંદરની સાઈડ, એટલા માટે આ રીતે તમારે ચારે કોરાથી ત્રણેય કોરાથી કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી આપણે આ રીતે વારી દેવાનું છે આખાની મય. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસનું આપણી ચેનલ ઉપર દરેક જાતનું કામ મળી રહેશે. અને આ રીતે આપણે ગોર ફરતાની મય કાપડ ઉપરની સાઈડ વારી દેવાનું છે કાચી કિનારી. ત્યાર પછી આપણે અહીં આગળ અંદરની સાઈડનું વધારાનું કટિંગ કરી દેવાનું છે. આ રીતે એકદમ શાંતિથી ને કમ્પ્લીટ વ્યવસ્થિત રીતે શીખવાડું તમને કમ્પ્લીટ ફાઈ જશે. હવે આપણે અહીં આગળ અહીં ગળું જે કટિંગ કરેલું છે એ લઈ લેવાનું છે. ત્યાર પછી આપણે આ રીતે પહેલાં મૂકીને જોઈ લેવાનું અને ત્યાર પછી આપણે અહીં આગળ ચાંપનું મશીન મારવાનું છે. જે રીતે તમે દબાણમાં લેતા હોય એ પ્રમાણે તમારે અહીં આગળ આ રીતે મશીન મારી દેવાનું. ચાંપનું લેતા હોય ચાંપનું ને એનાથી ઓછું લેતા હોય તો એનાથી ઓછું, કેમ કે અઢી ઇંચનું ગળું કાપ્યું હોય તો તમે ચાંપની સિલાઈ મારશો તો ચાલશે. આ રીતે આપણે ગોળ ફરતામાં કેનવાસ લગાવી દેવાનું છે. હવે આપણા ગળું કમ્પ્લીટ લાગી ગયું, વધારાનું આપણે કટિંગ કરી દઈએ. સહેજ સહેજ વધારે જ રાખવાનું છે માપ કરતાં. ત્યાર પછી આપણે અહીં આગળ જે રાઉન્ડ શેપ છે આપણે જે મશીન માર્યું એની પર આ રીતે ચેકા મારી દેવાના છે, કેમ કે કાપડ આપણે પલટામાં ઇઝી પડે ને કાપડ પકડાય નહીં ને વ્યવસ્થિત રીતે ફિનિશિંગ સાથે બની જાય. હવે આપણે આ રીતે ચેકા મારી દેવાના, સિલાઈ ઉપર નથી મારવાના, સિલાઈની અંદરની સાઈડ જ ચેકા મારવાના છે. ત્યાર પછી આપણે આ રીતે અંદરની સાઈડ પલટાઈ દેવાનું છે.
ત્યાર પછી આપણે અહીં આગળ ધારીનું મશીન મારી દેવાનું છે. આ રીતે આખામાં ગોળ ફરતામાં આપણે આ રીતે ધારીનું મશીન મારી દેવાનું છે અને જોડે જોડે તમારે કેનવાસને થોડું સેટ કરતું રહેવું પડશે, કેમ કે જાડું કાપ જાડું હોય એટલે હટ લઈને પલટાવાય નહીં, એટલે તમારે કમ્પ્લીટ એને આ રીતે સેટ કરીને ધાર ઉપર મશીન મારતું રહેવાનું છે. જોડે આપણે કેનવાસ પણ સરખું કરતા રહીએ તો સારું છે. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ ગળું બની ગયું. હવે આપણે એને આ રીતે પરફેક્ટ તમારે બની ગયું, એક જ ધાર્યું તમારે આ રીતે બની જશે. હવે આપણે ઊંધું ફેરવી દેવાનું છે અને અહીં આગળ આપણે તમે આ જ સિલાઈ કરતા હોય તો આ જ સિલાઈ કરી દેવાની અને તમે મશીન મારતા હોય તો એની ઉપર ધાર ઉપર આ રીતે મશીન મારી દેવાનું છે ગોળ ફરતામાં. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે. આપણે અહીં આગળ આ રીતે ધાર ઉપર કમ્પ્લીટ સાચવીને મારવાનું છે, અંદર ફુગ્ગો બુગ્ગો રહી ના જાય એ રીતે તમારે ધ્યાન રાખીને એકદમ શાંતિથી ને વ્યવસ્થિત રીતે ફિનિશિંગ સાથે આ રીતે મશીન મારી દેવાનું છે. આ આપણે કમ્પ્લીટ ગળું બનીને તૈયાર થઈ ગયું. અહીં આગળ આપણે આ રીતે કમ્પ્લીટ ગળું ગોળ બનાવી દીધું છે. હવે પાછળનું ગળું જે કેનવાસ વધ્યું હતું એનાથી બનાવી દેવાનું અને પછી આપણે શોલ્ડર જોઈન્ટ કરીને બનાવી દઈએ. આ રીતે એકદમ ફિનિશિંગવાળું ગળું બનીને તૈયાર થઈ ગયું. હવે એક નવા વિડીયો સાથે મળીશું. Thank you.